તારાપુર ચોકડી પાસે હોટલમાં GSRTC ડ્રાઈવરને જમવામાં ગરોળી મળી, હોસ્પિટલમાં ભરતી કરાયા. તારાપુર ચોકડી પાસે હોટલમાં GSRTC ડ્રાઈવરને જમવામાં ગરોળી મળી, હોસ્પિટલમાં ભરતી કરાયા. તારાપુર ચોકડી પાસે આવેલી ન્યૂ માયા હોટલમાં GSRTC બસ રોકાઈ હતી, જ્યાં બસના ડ્રાઈવરે જમવાનું લીધું ત્યારે જમવામાંથી અચાનક ગરોળી મળી આવી હતી. આ ઘટનાથી ડ્રાઈવર તાત્કાલિક બીમાર પડ્યા અને તેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. આ ઘટના બાદ બસના અન્ય કર્મચારી અને મુસાફરોમાં પણ ભય અને અસંતોષનો માહોલ ઊભો થયો હતો. મુસાફરો અને કર્મચારીઓ હોટલ સંચાલક સામે સ્વચ્છતા અને હાઇજીનના અભાવ અંગે આક્ષેપ કર્યા છે. આવા બનાવો સામે આરોગ્ય વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ખોરાકમાં ઝેરી કે અશુદ્ધ વસ્તુ મળી આવે તો હોટલ સામે કાયદેસર કાર્યવાહી થતી હોય છે. મુસાફરો અને કર્મચારીઓએ તંત્રને કડક પગલાં લેવા અને હોટલની તપાસ કરવાની માંગ કરી છે. આ ઘટના પછી GSRTC અને અન્ય આરોગ્ય વિભાગ બસ સ્ટોપ પર આવેલી હોટલમાં સ્વચ્છતા અંગે ચકાસણી વધારવાની શક્યતા છે. મુસાફરો માટે સલામત અને સ્વચ્છ ખોરાક ઉપલબ્ધ રહે એ માટે તંત્રએ વધુ સજાગતા દાખવવી જરૂરી બની છે.